હર હર મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા યુટ્યુબ વિડીયોમાં. તો મિત્રો, હું છું અત્યારે સલાયા, સલાયા બંદર. તમે કદાચ નામ તો બધાએ સાંભળ્યું જ હશે. તમે જોઈ શકો છો અહીંયા બધી સ્ટીમર ને એવું બધું છે. જે આ દૂર દૂર દેખાય છે આ સ્ટીમર છે એ દેશ વિદેશ જાતી હોય, અને જે દરિયાના નજીકના કાંઠે જે નાની નાની બોટ પડેલી છે એ અહીંયાની લોકલ ફિશિંગ માટેની છે, જોઈ શકો છો. મિત્રો, બહુ સરસ વ્યૂ છે. દરિયાના કાંઠે મોટી મોટી સ્ટીમરો બધી પડેલી છે અને સ્ટીમરની પાછળ જે તમે વૃક્ષો જુઓ છો એ ચરુના વૃક્ષ છે. આ ચરુના વૃક્ષ છે એ દરિયાને આગળ વધતો અટકાવે છે. ભારતમાં સૌથી વધારે ચરુના વૃક્ષ છે એ ગુજરાતના દરિયાકાંઠે આવેલા છે. એ આ તમે જોઈ શકો છો એ ચરુના વૃક્ષ છે. સલાયાનું બંદર એક સમયે સૌથી વધારે વિકસિત બંદર હતું. હાલ અત્યારે એટલું ખાસ નથી, પણ તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા પાછો આનો વિકાસ કરવાનો કાર્ય હાથ ધરવામાં આવેલું છે. મિત્રો, આ જે છે એ નવી સ્ટીમર બનવાનું કામ શરૂ છે અહીંયા. આ સ્ટીમર ઓછામાં ઓછી એક એક સ્ટીમર છે એ આઠથી દસ કરોડના ખર્ચે તૈયાર થાય છે.
ગાઈઝ, હું અત્યારે સ્ટીમરની ઉપરના ભાગ ઉપર ચડ્યો છું અને તમે જોઈ શકો છો અત્યારે સામે દેખાય છે એ કેબિન છે. આ આખી સ્ટીમરનું તળિયું છે ઉપરની સાઈડ તરફનું, જેમાં બધી વસ્તુઓ રાખી અને આવનાર સમયમાં દેશ વિદેશ માટે જવા માટે આ તૈયાર થઈ શકે. આ નીચેથી ઉપર ચડવા માટેની સીડી છે. આ માર્ગે જ હું પણ અહીંયા ઉપર ચડેલો છું અત્યારે. સામે છે એ કેબિનની નીચેનો ભાગ છે, જે ગુફા જેવું લાગે છે. આ અંદરની સાઈડનું છે, જે બીજો માળ નીચેની તરફ તૈયાર થાય છે. બહુ એટલે બહુ મોટું સ્ટીમર છે મિત્રો. આ વચ્ચે જે આ મશીન દેખાય છે, આ મશીનની મદદથી જ મોટા મોટા લાકડાઓ દ્વારા સ્ટીમરને તૈયાર કરવામાં આવે છે અને અનેક કારીગરોની મહેનતના અંતે લગભગ અઢીથી ત્રણ વર્ષ કામ કર્યા બાદ આ સ્ટીમર આઠથી દસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થાય છે. મિત્રો, આ છે કેબિનની નીચેનો આખો નજારો. અદ્ભુત નજારો છે, તમે જોઈ શકો છો.
પાછળ બહુ મોટા મોટા મશીનથી મોટા લાકડાઓને ઉપાડી અને સ્ટીમર આખી તૈયાર કરવામાં આવે છે. અનેક કારીગરો આમાં કામ કરે વર્ષો સુધી. ત્યારે આપણે અહીંયા ભાઈને પૂછ્યું તો એમણે કીધું ત્રણ વર્ષે આ એક સ્ટીમર તૈયાર થાય છે.
મિત્રો, હું અત્યારે છું સ્ટીમરના સાવ ઉપરના ભાગ ઉપર, જ્યાં ડ્રાઈવર બેસે છે. આ એક કેબિન છે. કેબિન પણ બે માળની છે. નીચે આમાં ફરતેથી બધામાં કાચની બારીઓ ને એવું બધું લાગી જશે. અદ્ભુત નજારો. અહીંયાથી આખું સ્ટીમર જે બની રહ્યું છે એ દેખાય છે. આ અંદરનો કાચનો અને જે કાંઈ આમાં ફર્નિચર અત્યારે તૈયાર થાય છે આખું, તમે જોઈ શકો છો. મેં મારી લાઈફમાં એટલી નજીકથી અને આવડું મોટું સ્ટીમર ક્યારેય જોયેલું નથી. આજે ભાઈ બારે નીકળ્યા એ છે કેબિન, જ્યાં ડ્રાઈવર બેસી અને આ સ્ટીમરને ચલાવશે.
બહુ સરસ, બહુ મોટું સ્ટીમર છે.
ખરેખર બહુ સરસ નજારો છે. મેં મારી લાઈફમાં આવો અનુભવ ક્યારેય કરેલો નથી. બારેથી દૂરથી જોયેલા હતા સ્ટીમરને, પણ અંદર આવી નજીકથી આટલા સરસ રીતે આ સ્ટીમરને ક્યારેય જોયેલું હતું નહીં. તો અદ્ભુત અદ્ભુત આખો અનુભવ છે અને બહુ મોટું છે સ્ટીમર. બની જાય પછી તો આનો નજારો કંઈક અલગ જ થાય છે. આ છે એ ડ્રાઈવરની કેબિન છે. આ પાછળનો હિસ્સો છે. આ આખું અહીંયાથી ત્યાં સુધીનું છે સ્ટીમર અને અંદરમાં નીચેનો બીજો માળ જે તૈયાર થાય છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. મળીએ આવતીકાલે મારા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને નવા જે કોઈ મિત્રો છે એમણે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી આવનાર તમામ વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો આવતીકાલે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.